ઉસ્માનભાઈ, તો ત્યાં ત્યાં શું ખરેખર શું ચાલી રહ્યું છે? આપણે કંઈક અદા હા અદાણીએ પણ દાવો કર્યો હતો. જો અદાણીનો પણ આપણે એક જોઈ લઈએ. અદાણીએ જે દાવો કર્યો હતો કે આ અમે આ વન વિસ્તારમાં વાવેતર કર્યું છે, એવું એવું એને આ દાવો એક્સ ઉપર દાવો એને મૂક્યો હતો. એ એક્સ ઉપર જે દાવો હતો એ દાવો કેટલો સાચો છે એ આપણે કહેવો બહુ મુશ્કેલ છે. અને આપણે જોઈએ એનો વિડીયો પણ જોઈએ આપણે કે વિડીયોમાં પણ એ જે બતાવે છે ખરેખર કેટલું કેટલા અંશે સાચું છે એ પણ આપણે જોઈએ. અદાણી કહે છે કે હવે ત્રણ હજાર હેક્ટર આ એમને અદાણી ગ્રુપ દ્વારા, અદાણી કંપની છે એણે એક્સ ઉપર, સોશિયલ મીડિયા ઉપર આ મૂકેલું છે, આપણે જોઈ શકીએ છીએ.
જી સાહેબ.
અને આ પ્રકારના દાવા પણ કરે છે, મેંગ્રુવ્સના વાવેતરથી લઈને International Day for the mangroves ને આ પ્રકારની વિડીયો પણ રિલીઝ કરે છે. તો તો આ આ આ આપણે જોઈ શકીએ છીએ અને આ અદાણી કંપની દ્વારા જ રિલીઝ કરવામાં આવેલો વિડીયો છે. અને આ જે બધી બાબત છે ઉસ્માનભાઈ, હમણાં મન કી બાત જે કાર્યક્રમ હતો આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો, એમણે એમને એમના મન કી બાતના પ્રવચનમાં જે વાત કરી હતી કે મેંગ્રુવ્સનો વધારો ગુજરાતમાં થયો છે, એ પણ સાંભળીએ કે કે એ શું કહી રહ્યા છે એ પણ સાંભળીએ, અને પછી ખરેખર શું પરિસ્થિતિ છે એ તમારી સાથે વાત કરીશું આપણે.
જી. જી. જી સાહેબ.